જેની અંદર હિના પરમાર અને કિરણ પરમાર નું ચેલો ફેર્યો હતો કે જેમાં તેને ત્રણ ત્રણ બદલી હતી અને તે બાબતે હિના પરમાર મનસુખ ને ફોન કર્યો હતો મિત્રો આજ હિના પરમાર અને તેના સસરા આવનું રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો વહુ અને સાસરો સામસામે આવી જાય છે જેમાં મિત્રો આ સાસરો જે છે ભુવો જે છે તેમ છતાં મિત્રો તે પોતાની દીકરાને વહુને ગાળો આપી રહ્યા છે જે સાંભળીને તમે ચોંકી જશો અને શરમ આવી જશે તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ કે શું છે બાબત અને આ બાબતમાં હિના પરમાનું શું કહેવું છે અને મનસુખભાઈ રાઠોડે શું સમાધાન આપ્યું છે પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો એ પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઇકન પર દબાવી દેજો એ બોલો બોલો કેમ છો મનસુખભાઈના બેન બોલું છું બોલો તમારો ઓડિયો મેંભળ્યો મે તમને ફોન કર્યો હતો ને જે ઓડિયો આપણે તમે મને પૂછ્યું હતું કે મૂકવું ને મારા સસરાને તમે ફોન કર્યો હતો ને હા ઈ સાંભળ્યો ઈમાં જેમ એમ કે છે કે મારા પચાસ જણા સાક્ષી છે અમે ચાર વખત મૂકી આવ્યા છીએ ઈ ધરાહાર અમારે ઘરે આવે છે આવું બધું કે છે ને છોકરાઓને મારે છે ને ત્યાર પછી એ સાંભળ્યા પછી મેં ફોન કર્યો હમ મેં તો કિરણ ને કર્યો તો પણ કિરણે બ્લોક લિસ્ટ માં નાખી દીધો નંબર અને કર્યો તો એટલે એમને તો ઉપાડ્યો ઉપાડ્યા ભેગું મારી અરે રીતના વાત કરે છે એમને તમે સાંભળો ખરી કેવા શબ્દો બોલે છે એમને મેં ચોખું જ કીધું તમે મેધું કેવું ન્યાવું હાજર થાવ તમે એમ કે છો ખાચી હોય તો હામે આવે નઈ

મેં સ્વેચ્છાએ પૂછ્યું ડાયરેક્ટ કોલ ઉપાડ્યું ને એટલે મેં તમે કયા તમારા પચાસ જણા ઈ તમે કઈ દયો અને કયા સત્તર જણા જે તમે મારું નામ લ્યો છો ખરાબ રીતે કે ના સત્તર ઠેકાણે આવા ભવાડા અને ક્યારે મેં મારા ઘરવાળાને મેંદુ મારી નાખો ક્યારે મેં તમારા છોકરાને માર્યા ઈ મને તમે કઈ દયો એટલે ઈ મંડા ગાયું બોલો મેં ચોખ્ખું જ કીધું આવી રીતના કોક ની દીકરી નાખી ન કરે તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા હું બેઠો છું તમારી દીકરી ને દીકરી ને કઈ થશે નહીં અને ટાણે તમે ફરી ગયા હાવ તમને શરમ નથી આવતી કે તારી માને આમ ને તું આવી નઈ તું તેવી ની ને એવું બધું બોલે છે મેં કીધું મેધું તમે કોક ની માન કેવો છો ની માન કેવાય શું કમી ને એવું બધું કોઈ ની દીકરી ને મેં તો શાંતિ થી વાત કરી હતી ને કે તમતા તમે મને કહો પચાસ જણા કયા જો પચાસ જણા હોત મનસુખભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવાનો આવતો હોય પચાસ જણા માં જ પાંચ જણા તું ભારે જ ને પણ હવે બધું આમાં એવું છે ભાઈ હવે ઈ બગડ્યું ના હવે બધું પચાસ જણા વ્યક્તિ પણ આવી રીત ના ખોટું બોલવાનું ને પાછા જેમ કે અઢાર વ કરે છે પોતાનો દીકરો ને નામ કોકની ની દીકરી નું દઈ દે એમની ની કારણ શું છે એવી મારી પર આક્ષેપ નાખવાનો એમના ને એમના દીકરાના કીધા પ્રમાણો હાલી ગઈ એટલે મને આજ ખરાબ કીધી ને એમને

ભાઈ હવે એમાં એવું છે કે આ બધી વસ્તુ છે ને હવે એને અરે ના કાપી અને એ અમારા માનવા પ્રમાણે ખોટો માણસ હોય નકર તો ફોન કરીને કે મારા પ્રોબ્લેમ છે આમ છે આપડે જે ફોન કર્યો તો સમાધાન માટે ફોન કર્યો હતો પણ એને ખબર છે મારો સીસોડો આવે છે એટલે એને પછી હું કર્યું ફોન આપડો કાપી નાખો અને એના પપ્પા એના રબોબાએ ઓર બુરાઈ વાત કરી એટલે એનું વરી રેકોર્ડિંગ થયું એટલું નકર તો એટલે આ લોકો શું છે કે એને ખબર છે કે હવે આ કાઈ પૂછશે તેનો જવાબ હું દેવો અરે તમારો ફોન તો કાપો મારો કાપીને બ્લોક માં નાખી દીધો અને જે તે કાઈ પૂછું તમારા નાખી દીયા ને એ તમારો વિવાદ છે એટલે નાખી દીધો હા અમારે છે ને વિવાદ

કેમ છો તો કે મજા તમે કોણ તમે કયો મનસુખ ભાઈ બોલું રામુ થી આ તો અંદર ધ સ્પોટ ફોન કટ ઠીક છે હવે અત્યારે તો આપડે સમાધાન આગળ વિડિયો માં તો કેટલું કે આમ ને આમાં સમાધાન હોય આ તમે જોવો જ મોટા વ્યક્તિ ઉમરદાર વ્યક્તિ છે બોલવાની એમની રીત તો જોવો

નથી લીધું ને એમ છતાં એ દીકરી મને તો ખબર જ છે શું છે ક્યાંની શું છે એ દીકરી માનો ફોન આવ્યો મારા ફોન માં એટલે મેં કીધું તમારી દીકરીનું નામ નથી લીધું પણ તમે અમારી જેમ મૂર્ખ ન બનતા અમે હું તો બની ની જ છું હું તો ચોખ્ખું કઉ કે હા હું બૈની કઈ રીતે જે એને કીધું એ કર્યું અત્યારે તો મને ઈ તે દિવસે પોલીસ સ્ટેશન માં મંડળ રોવા કે ના મારે કોર્ટ મેરેજ કરી લેવા મારા માં બાપ નથી માનતા આપડી વાત સ્વીકારી પણ ઈ નથી માનતા એનો કોઈક રસ્તો હોય આ બારી એક પ્રકારની નો કરે ભાઈ ઓલી તેર વરસ થી અમે દવાખાના ડૂબી ગયા તા એટલે ઈ નોતી જાતી ને એને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો એની જવું જ કે બીજું કાય

ના એટલે એમાં હોય એ પોતે એમ કે છે કે અમારે news કઈ લેવા દેવા નથી, આ તમારી કેવું વર્તન કર્યું છે એ recording મોકલજો ને તો જોઈ જઈશું તો મુકશું એવું લાગશે તો, ચોક્કસ હું તમને મોકલું તમે ખુદ જોજો ફોન કાપી જ નાખ્યો મેં તો એમ કીધું તમે કયો ને ત્યાં આવું, પછી અમે કઈ ફોન કર્યો તમે સાચા હોય તો મને ફોન કરો તો કર્યો જ નહીં, પછી કીધું ને અમારે એક જ ફોન કરવાનો હોય પછી અમારે ફોન હવે કિરણ માં એ મામાના નો જાય શું કામ કે અમારે પછી એવી લાભ માં પડવા ન હોય એને ઈ પોતે એમ કે અમારે નીચે તાબરું ને કઈ લેવા દેવા નથી એટલે એનો મતલબ શું રિયોલો છે સાચી વાત છે અમે તો ભાઈ પેલે થી છીએ કે આ દેવગતિ માં હોય ને એને બુદ્ધિ નો હોય એટલે તમે આમાં પડ્યા ને એ તમારી ભૂલ થઈ ગઈ અમે તો અમે જો મારા હગા કરી છે ને એ માતાજી ને માનવા વાળા હગાઈ નથી કરતા કે આ હોય ને એ પછી ક્યાં વાત હું કામ કે એનું મગજ કામ કરે માનતા રાખી બે એટલે આપડે કોણ લપ કરવા ની અરે દેવગતિ વાળા હગા ફટકાઈ જાય ને તો એ તમને શું કરે તમારે કઈક માથા ઉઠ થઈ માતાજી ને માનતા એવું રાખે સાપ માનતા એવું રાખે અને લાડવા સડે મારી જીભા ને બહેન થાય

બરોબર ઈ ઇનકે આટલો અબ આયા તો રહી જ નતી ઈ તો પછી તો પોતા લીધા આધી આધી હારું કરે એમાં કોઈ કંઈ કહેવા નહોતું આટલું ખોટું ન બોલાય કે ઈમનાકો ખગાવાલા સાંભળતા છે ને તો ઈમને એમ થાય કે અના મનસુખબેન હું તો ઈમને એટલો દરજો આપતીતી એટલો મે હું મનતીતી કે ના ના ઈમને કીધું ઈ જ હાચું જે તે ટાઈમ બિચારા મારા હગાવાલા કીધું કે લખન લે લે

કેવડો ભરોસો મામા એના મમ્મી ના નિમદન કેવું બોલે મારું તો એક જ અક્ષર એક જ વાત હતી મારી છોકરી થી પ્રોબ્લેમ હોય તો મારી દીકરી તો આમ મોટી થઈ ગઈ મેં કીધું એને તો કોલકી બંને મોકલી દેસ નાની દીકરી મારી મમ્મી થોડો કઈ રહે મોટી થઈ જાય ઈ વહી જાય મેન પ્રોબ્લેમ કદાચ મે મારી દીકરીની હોય એમને કે ભાઈ કાલ પરણાવી આવી પડશે ને આ તમે તેવી પ્રોબ્લેમ ને આપણે sort out કરી દઈ. પણ આ તો વાત જ આખી બીજી છે હવે જરૂર જ નથી જોતા જ નથી તો બે વરસ હું લેવાનું કે એની મરજી લઈ ગયા જાય તમે મન પડે તો લઇ જાવ તમે મન પડે તો મૂકી જાવ એટલે હું બધાની ની ઢોરાજી હાલે છે એમ આઈના કરે આ બધું એવું છે ભાઈ આમાં હું છે હવે અમે થોડાક પછી આખ્યા થઈ ગયા માણસ અમારે થોડુંક આ બધું લપસપ થાય હવે આ બધી ગિંડક કરાવજો ને તમે બધું આખ્યા કાઈ નઈ તમે સાચું કયો છો એટલે બાકી તમારામાં કેમ ફોન નો આવ્યો

કોઈક ને કાઈક અફસોસ હોય કદાચ કોઈ ને કાઈક મન માંથી ભાવ એવો જાગે ભાઈ ચાલો જે હતું અત્યારે આની આમ વાત થઈ રહી છે આમ સમાજ માં જીવવાનું કઈ થોડી ના સમાજ માં તમે ક્યાય બીજે વયા જવાના રેવું અહિયાં અને ખાલી ખોટી હમ હવે ઘરે આવી ગયા છો હવે તમે ફોન કર્યો તમારે કેવાય ને કે મામા તમારે બાંગડા વરણ ને કેજો મને છુટા છેડા આપે કોને કવ તમારે રામજી મામા ને

નબડના તેટની જનશા તમે છો કેરે સર વખત મૂકી ગયા અને કયા તમાર 50 જણા હામે આવોસ બોલતા પહેલા હું નથી આવતી તો ધરાહરાય મારા ઘરે દિલાહા દીદાન ભરોવા દીદાન સેત્રીન લગેન પાછા માના વાખરા મરવો છો તમને 60 વર્ષ બોલીન ફરતા